નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? બધા મજામાં? MURLIDHAR DAIRY FARMમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આજનું ટાઇટલ જોઈને ખ્યાલ આવી જ ગયો છે કે શેના વિશે વાત કરવાનો છું. આજનું ટાઇટલ છે નોકરી છોડીને કર્યો પશુપાલન બિઝનેસ. નોકરી છોડીને પશુપાલન કરવાવાળો વ્યક્તિ હું પોતે જ છું. મેં મારો અભ્યાસ એમકોમ સુધી મેં અભ્યાસ કરેલો છે. ત્યારબાદ 2.5 વર્ષ સુધી મેં પ્રાઇવેટ સેક્ટરમાં જોબ કરેલી છે અને જોબ કરતો તો મને એવું લાગ્યું કે યાર, આટલા પગારની અંદર, આટલી સેલેરીમાં, આ મોંઘવારી પ્રમાણે આટલો પગાર આપણને પોસાય નહીં અને આનાથી વધુ કમાવવું હોય તો શું કરવું? તો પછી મેં વિચાર કર્યો કે ભાઈ પશુપાલન, ઘણા બધા ધંધા જોયા, જેની અંદર મને પશુપાલન બિઝનેસ યોગ્ય લાગ્યું કે આની અંદર ઇન્વેસ્ટ કરવાથી માત્ર 10મા દિવસથી જ પેમેન્ટ ઇન્કમ ચાલુ થઈ જાય છે. આજે તમે કોઈ પશુ લાવ્યા અને એને દોઈને દૂધ ભરાવાનું ચાલુ કરો તો 10મા દિવસે તમારો પગાર ઘરે આવી જતો હોય છે. બીજું કે આની અંદર કોઈ ઉધારી કોઈ ધંધો નથી, રોકડ વ્યવહાર છે. દર 10 દિવસે પગાર આવી જતો હોય છે. આજના યુવાન મિત્રોને એવું કહેવા માગું છું કે તમે કોલેજ કરી અને કોઈ ડિગ્રી પ્રાપ્ત કરીને નોકરીની શોધમાં હોવ, ગવર્મેન્ટ નોકરીની તો મતલબ હાલ બહુ સીમિત લિમિટેડ સીટો હોય છે, જેના કારણે બધાને મોકો મળતો નથી હોતો. એ ગવર્મેન્ટ નોકરી ના મળે એટલે મિત્રો બધા પ્રાઇવેટ સેક્ટરની અંદર જોઈન થતા હોય છે. ત્યાં આગળ સેલેરી બહુ નોર્મલ, મતલબ નીચો પગાર હોય છે, 8, 10, 15 હજાર સુધી. દોસ્તો, ત્યાં આગળ આપણને ઉજળું ભવિષ્ય ના દેખાતું હોય અને ઘરે 2થી 2.5 વીઘા જમીન હોય, પાણીની સગવડ હોય તો આ બિઝનેસ અતિ ઉત્તમ છે. આ ઘરે ધંધો છે અને ઘરે જ બધું તમે મેનેજ કરી શકો છો અને ઘરેથી જ પૈસા કમાઈ શકો છો. મિત્રો, કોઈ યુવાન, ખાસ કરીને યુવાન મિત્રોને જ કહેવા માગું છું કે આ ધંધો કરવામાં કોઈ નાનામ નથી. આ ધંધો ઘણા બધા મિત્રો, આ યુવાનો આ કરતા હોય છે. બીજા લોકોનો બિઝનેસ જોઈને જ હું આની અંદર પ્રેરાયો હતો અને અત્યારે મને સારું એવું પ્રોફિટ પણ છે. અત્યારે મારી જોડે કુલ 8 પશુ છે. હું રૂટિન છે બધા, એની અંદર હાલ રનિંગમાં 25 લીટર ટંકનું દૂધ જાય છે ડેરીની અંદર.
દિવસનું પર ડે 50 લીટર દૂધ અત્યારે હાલ હયાતમાં છે. અને આપણે ખર્ચાની વાત કરીએ તો આની અંદર 50% ખર્ચ લાગતો હોય છે અને 50% પ્રોફિટ રહેલું હોય છે. એટલે ખાસ કરીને યુવાન મિત્રોને કહેવા માગું છું કે આપણે 8, 10, 15 હજારની જોબ કરતા હોઈએ અને ત્યાં આગળ આપણને આગળનું ભવિષ્ય ઉજળું ના લાગતું હોય, શોષણ હોય. અત્યારે પ્રાઇવેટ સેક્ટરમાં તો કેવું હોય છે, કામ માગતા હોય છે કે ભાઈ, આટલું ટાર્ગેટ પૂરું કરો તો જ તમારે મતલબ હોય છે બધું. તો અને એની અંદરથી મુક્ત થવું હોય અને ઘરે આવી સગવડ હોય તો તમે આ પશુપાલન બિઝનેસ અપનાવી શકો છો અને સારું એવું પ્રોફિટ કરી શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. બીજી વાત.